So hello, good morning and welcome back to my YouTube channel. તો ઘણા લોકોનો મારા કને પ્રશ્ન આવેલો કે ભાઈ, યુટ્યુબમાં કઈ રીતના પૈસા મળે, તો આજે હું તમારો એ ડાઉટ ક્લિયર કરી દઉં. તો જુઓ કે યુટ્યુબ વ્યૂઝના પૈસા આપતો નથી. ઘણા લોકો મને એમ કહે કે ભાઈ, વ્યૂઝના પૈસા મળે, તો વ્યૂઝના પૈસા મળતા નથી. ભલે તમારા વીડિયો ઉપર 2000 વ્યૂઝ આવે, 10,000 આવે કે લાખ આવે કે જે બી વ્યૂઝ આવે એના પૈસા નથી મળતા. પૈસા મળશે તો જે બી એડ આવે વિડીયોના આગળ, એના પૈસા તમને યુટ્યુબ તમારી સાથે શેર કરશે. યુટ્યુબનો નિયમ એવો કે 70-30 યા તો પછી 60-40 એવો તો કાંઈ રેશિયો છે, એ તમારી સાથે શેર કરશે. મતલબ અમુક પર્સન્ટ યુટ્યુબ પોતે રાખશે અને બાકીનું જે છે રેવન્યુ એ આપણી સાથે શેર કરશે. અને આ બધા પૈસા આવશે ગૂગલ એડસેન્સ કરીને એક પ્લેટફોર્મ હોય, વેબસાઇટ, એની અંદર જમા થાય, પછી તમે ત્યાંથી વિડ્રો કરી શકો. તો આ યુટ્યુબની એક પ્રોસેસ છે. તો તમારે જે બી ડાઉટ હતો એ હું અહીંયા કને ક્લિયર કરું રહો. અને ઘણા લોકો મને એમ કહે કે ભાઈ, યુટ્યુબ ઉપર ભવિષ્ય હે, પૈસા હે કે નહીં? તો જો તમે પૈસાને જોઈને આવશો યુટ્યુબ ઉપર તો તમે કદી કામ નહીં કરી શકો. મેન વાત એ કે તમને કામ પસંદ આવેલું કે નહીં, તમને કામ કરવું હે કે નહીં, એના ઉપર. તમે જો પૈસાને જોશો, તમારો ગોલ જો પૈસા હશે તો તમે યુટ્યુબ ઉપર ક્યારે સક્સેસ નહીં થાવ ને ક્યારે તમે કામ નહીં કરી શકો. મને નથી ખબર કે હું ભવિષ્યમાં શું હશે મારું, ઠીક છે, પણ મને આ કામ પસંદ એટલા માટે હું કરું રહો. હું પૈસા માટે નથી કરતો, પણ આ એક મારો શોખ છે. I hope કે તમારા બધા જેટલા બી ડાઉટ એ બધા અહીંયા ક્લિયર થઈ ગયા હશે. તો જો આંખલો આપણા ઘરના આગળ જ આજ સવારે કારસ્તાન કરી ગયો હોય, મહેંદી બનાવી ગયો હોય. અને બાપુ હાલો, રાઘુભાઈ અને રાઘુભાઈ આપણા ભણીને આવ્યા. શેની લાત મેં નથી દીધી. અને જે આપણે રાશનમાં ચોખા લઈ આવ્યા હતા એનામાંથી ઘેરા કે પ્લાસ્ટિકના ચોખા નીકળેલા, બતાવો તા. હા રાજો, તો આ પ્લાસ્ટિકના ચોખા હે અને આ ઓરિજિનલ ચોખા હે. ક્યારે આ રહ્યા ને આ વાળા, આ ઓરિજિનલ ચોખા હે અને આ પ્લાસ્ટિકના ચોખા હે. જો તો આવી ભેળસેળ થાય રહી રાશનમાં, દેખાડે ને તમને આખી ખબર પડી જતી હશે કેટલો અલગ હે દાણો, એકદમ વ્હાઈટ ને પોલિશ કરેલો જેવો લાગે રો, ને આ જો નેચરલ ફરક હે. તો આ રીતનો સ્કેમ થાય. શું થયું? ભલે પડી, ભલે પડી, ભલે પડી, ભલે પડી, સારું. તો આવી રીતનો સ્કેમ થાય જો તમે રાશનના અંદર તો પ્લાસ્ટિકના દાણા આવેરા. તો કૃપા કરીને રાશન જે બી બનાવતા હોય કે જે બી મૂકતા હોય એને કંઈ કે ભાઈ, આવો સ્કેમ ના કરો, માણસોના હેલ્થ સાથે ખિલવાડ ના કરો. અમે લોકો આ રાશન ખાઈ રહ્યા. તો વાગેરા અત્યારે છે ને અમે લોકો અહીંયા હમણાં રામ મંદિરની વાડીએ અમે સ્ટેશને એમના જ બેઠા હતા, નવરા હતા, તો કીધું કે ચલો આપણે રામ મંદિરની વાડી ફરતા હોય. ને હમણાં અહીંયા કને કોઈ નથી, મતલબ સુરેશ બાપુ કે શાંતિદાસ બાપુ કોઈ જ નથી હાજર. એ બધા તરંગ કેરો કે બદ્રીનાથ ગયા. તમને ખબર હશે તો મેં એક વ્લોગમાં વાત કરી હતી કે હેમલની પૂજા કરવામાં આવી હતી, એ અહીંયા જ થઈ હતી. તો આ હે મંદિર અને મંદિરના આગળ એ જ કને હેમલની પૂજા કરવામાં આવી હતી. જે બી દોષ કે હોય ને એવી ટાઈપની પૂજા હતી. ઘણી તો આપને નથી ખબર. હવે આપણે મંદિરમાં અંદર દર્શન કરી. હા હે ધૂણો અખંડ ધૂણો. ધૂણો અખંડ જ હોય.
ના.
ના હોય?
બધા ધૂણા અખંડ ના હોય.
આ અખંડ ધૂણો હોય. તો હવે મંદિરમાં જોઈ જુઓ, અહીંયા કને પ્રભુ શ્રી રામ બિરાજમાન હે અને આ સાઈડ શિવલિંગ શંકર ભગવાનનું અને આ સાઈડ સંત શ્રી હરિ સાહેબ. અને જો એક છોટું શિવલિંગ અહીંયા કને રાખેલું હોય ટેબલ ઉપર, કેટલું મસ્ત લાગેલું. બાકી આ આંબાનું ફાર્મ હે આખું. અને અમે જ્યારે સ્કૂલમાં જતા ને ત્યારે અહીંયા કને નાવા આવતા, ઉપર ટાંકો હું તમને બતાવીશ, ત્યાં કને નાતા અને અહીંયા કને આંબાની, એટલે આંબાના ફાર્મની અંદર કેરીઓ ખાવા આવતા. ભણવા ના જતા અમે, સ્કૂલે ના જતા, અહીંયા આવીને લકાઈ જતા. ઘણી બધી મસ્તી કરી આ ફાર્મના અંદર. આજે આ બધા આંબા એટલા મોટા થઈ ગયા. તો જો અહીંયાથી ઉપર જવાય અને આ આપણા સુરેશ બાપુનો રૂમ હે. અને જો ઉપરની સાઈડ કંઈક આવું હે, આ શેડ પછી બન્યો હોય. જ્યારે અમે ભણવા જતા ત્યારે આવું કાંઈ જ નહોતું, ખાલી એક ટાંકું હતું અને આ એક રૂમ હતો બસ. હવે જો ટાંકું હમણાં હાલમાં તો ખરાબ હે બહુ. ઘણા બધા નાયા અમે અહીંયા કને, એટલી વાર નાયા એ માપ નથી. જો જે ટાંકા તમને નીચેનો ભાગ દેખાડો ને, જે આ કન્સ્ટ્રક્શન ફરી કરવામાં આવ્યું હે, પહેલાં હતું નહીં, ખાલી ટાંકું જ હતું એક, ને તમને કીધું ને એમાં રૂમ હતું, બીજું કાંઈ જ નહોતું. આ બધું હવે ધીરે ધીરે ડેવલપમેન્ટ થારું. તો જઈ અમે અહીંયા નાવા આવતા ને તો અમે પેલું એ જોતા કે અહીંયા કને બાપુ હે કે નહીં, મતલબ સુરેશ બાપુ કે શાંતિદાસ બાપુ કોઈ હોય હે કે નહીં. જો એ હોય ને તો અમને નાવા ના દેતા, એ અમને વઢતા. ને જો એ ના હોય તો અમે પછી સીધા નાવા પડી જતા. ને જ્યારે એ આવતા ને જોતા ને કે છોરા નાયરા, તો અમને એ બહાર કાઢતા કે ભાઈ છોકરા અહીંયાથી ભાગો તો તમે. અમે શું કરતા, સ્કૂલ અહીંયા અમારી અહીંયા જ હતી, અમે કેવી સ્કૂલ ભણતા એટલે 11-12 અમે અહીંયા કને નાઈને જ કાઢ્યું હોય. પણ અમે અહીંયા કને નાતા, કેરીઓ ખાતા, ઘણી બધી વઢ બી ખાતી હે. પણ એટલે આ ટાંકું એકદમ અમને યાદ હે. આ લોકો અહીંયા કને ફિલ્ટર જોવા આવે એટલે આને ખબર પડે, આની શું પોતની વાડી ને એટલે આપણે જ ખબર ના પડે આ શું લગાડેલું હોય.
આ વાલ હે, આના ઓલું આવે કાઈઓ ને ઓલું હોય ને, ધૂળ કઈ આનામાં રહી જાય ને પછી આ ફિલ્ટર થઈને જાય માથે.
અચ્છા, મતલબ જેટલો બી કચરો હોય, માટી બાટી બધી અહીંયા રહી જાય એમ ને?
નાખો તો વિંધા ઓલા થઈ જાય ને, વિંધામાં કાંઈ.
એટલે ફિલ્ટર થઈને પાણી અંદર જાય. નોલેજ ભાઈ, વાડીવાળાનું નોલેજ હે. અહીંયાથી આ રસ્તો જો કેટલો મસ્ત લાગે ને, બે સાઈડ ઝાડવા અને વચ્ચે રસ્તો. તો જો આ વાડી હે અને વાડીના એન્ડમાં રાઘવીની સ્કૂલ હે, જે અહીંયા ભણવા આવેલી રાઘવી. ઓય, આ શેનું ઝાડું હે? આ ગુંદાનું ઝાડું હે? તો?
પાંદડું ઓલું લીસું પાંદડું હે?
પાંદડું તમને નથી ખબર.
આમ હાથ ફેર ને.
મને લાગે ગુંદાનું ઝાડું ના હોય. એક્સપર્ટ.
ના યાર, ગુંદા એવું તો નથી. આમ કાંઈ થતું નથી.
કાંઈક તો થતું હશે ને યાર, ફ્રૂટ કે કાંઈક તો થતું હશે ને એવું.
અરે યાર, આનામાં થાય હું યો માથે ઓલું હોય એની ઓલી લાગેલી આપણું દ્રાક્ષ એવું ન દ્રાક્ષ નથી પણ એના એવું માથે કડી લાગેલી હશે કાંક.
હવે બરાબર,
હવે આમ કાંઈ દેખાતું નથી.
હમણાં સિઝન નહીં હોય એટલે નહીં લાગુ હોય. હા ભાઈ કે અરે મગ, હાલો મગ જોતા આવી. તો એક વાડી ઉમાં હે ને બીજી વાડી આ સાઈડે.
આ
અહીંયા આંબા વાવેલા હે, અહીંયા કને મગ વાવેલા હે, પણ આ ઝાડું શેનું હોય એ આપણે ખબર ના પડી.
થોડી કાળી થઈ હતી, આનામાં હશે આવી રહ્યો.
જો ઓહો, મગફળી ખરાબ હે, પાકી ગયા હે મગ, કાચા હે, કાળી થઈ ગઈ એટલે
ના ના, કાચા હે હજી થોડા. કાળી થાય તઈ જ ઉતરે.
એમ. હવે આપણે ડીપની વાડીએ જઈ રહ્યા. અહીંયા આપે બધું ફરી લીધું. આની વાડીએ સિક્યુરિટી કેટલી ટાઈટ હે. એક કૂતરો અહીંયા બેઠો હોય, બે કૂતરા અહીંયા આમે આપને આવેરા. જો ફૂલ સિક્યુરિટી ટાઈટ ભાઈ. ને આપણે પહેલાં આવ્યા ત્યાં ભૂતળી કેટલી નાની નાની હતી ને હવે જો કેટલી મોટી થઈ ગઈ.
લાલ, તું એક કામ કર, આ ખણીયા અને બીચ ઉપર આને એને હાકલ ને.
બીચ નહીં, હું શું કહું ખબર, આ ટ્રેક્ટર હે ને આપણે સમજી લો ઘરેથી કોઈ છાય દૂધ લેવા મૂકે ને મસ્ત છે.
હા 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 હા.
મેં હું એમ જ કહું કે આમાં છાય દૂધ લેવા સ્ટેશનમાંથી જઈએ આપણે કેવું લાગે કેજો. હે ને એટલી સાઈઝનું હોય, છોરા બેસવા કામ આવે.
રમકડું હોય, રમ પડ્યો એનાથી.
આ તો વાડી વાળા તો વાડી વાળાનું કામ હોય, આપણે વાડી નથી તો આપણે પછી છોરા તેડી આમાં બીજું શું થાય. અહીંયા એક સીટ બેરાઈ દઈ, એ બે છોરા અહીંયા બેઠા, બે છોરા અહીંયા બેઠો, બાકી છાય દૂધ અહીંયા પડી હોય નીચે હે ને મસ્ત ગામમાં તમે તેડી.
મેડમ પાછળ બેઠા હું અહીંયા પાટમાં.
મેડમ આ બેઠો, સીટ મેડમ મારું છે સ્પેશિયલ જો.
હા,
હા જો કેટલી મોટી ભૂતળી થઈ ગઈ છે.
બરોબર
મેં એને કીધું એક બે ભૂતળી કાઢતો આપે ખાઈ, લીલા દાણા મજા આવે ખાવાની. વાહ રે વાહ, કાચા હજી
થોડા કાચા
કાચા એટલે હજી થોડા વાર.
ધોવા પડશે. હે
તો હા,
આમાં આમ કર ના, આમ અંદર તક ધૂળ નહીં હોય
અંદર તો ભલે ના હોય ધૂળ પણ.
એટલે થોડું કોરું થઈ ગયું, હજી નીચે રહી ગયા.
હજુ એક બે જો મસ્ત એવી તે દે ને અહીંયા.
મસ્ત તો બધું મસ્ત જ.
મને ખબર છે ને, હું ખાઈશ.
તું આ ખા
એ ખબર પડી જશે.
ઈ તારા તું
ઘા કર ના ગંગાર વળી.
નહીં, પણ તારા પપ્પા વીડિયો જોશે કહેશે ને ભૂતળી કાઢી છોરા હું. તો ડીપના પપ્પા સોરી, અમે બે ચાર ભૂતળી કાઢીએ ખાવાનું.
હું નથી, આ હે હિંમતલાલે, હિંમતલાલે.
એક આને ખાધી હે ને એક મેં ખાધી હે.
આ પપ્પા કરજે નહીં વળી કોક જોઈએ હશે, જોઈએ હશે તો વળી ગયા છે શું.
હવે આને વટતા નહીં તમે ઘરે આવે તો, ઘરે આવે તો વટતા નહીં આને. બીજી ભૂતળી કાઢી, એમાં જો આમાં દાણા ઘણા
હજી આના વધશે.
હે. એ પડી ગયો. વાહ,
હા જો.
આ હે ને
જો કેટલો દાણો મસ્ત એકદમ, અને શું ટેસ્ટ છે આનો હે.
આ
આ ભૂરિયત થશે બધા હજી.
તો હવે આપણે જઈ રહ્યા ઘરે, અંધારું થઈ ગયું હે. અહીંયા શું હે ભાઈને મચ્છર વગડેલા આ બધાને. તો અમે લોકો જમીને બેઠા અહીંયા હમણાં ને રાઘવી મારા માટે બદામ લઈ આવેલી. શું કીધું? હા બે તે કેટલા લીધા મને કે બે બે, પણ એ જાડા હે થોડાક. થઈ બુકડી બુકડી.